જે કાસ્ટમાંથી આવો છો એમાં જે પુરુષ તત્વે તો ઘણા બધા બલિદાનો આપ્યા છે, પણ સાથે સાથે સ્ત્રી તત્વ કહેવાય આઈરાણી, રા રાખીને દીકરા દેવાની વાત હોય તોય ભલે, વ્રજવાણીની વાત હોય તોય ભલે, અને અત્યારના સમયમાં જે Maharas રચાણો એની વાત હોય તોય ભલે, કારણ કે પુરુષ તત્વ જે કાંઈ બાર શક્તિથી ચાલે છે એની પાછળનું કારણ એક આ ઓઢણું ઓઢી અને બેઠેલું સ્ત્રી રત્ન છે. તો કેવા કેવા ઇતિહાસો, કેવું કેવું સાચવેલું છે આ દેશની સ્ત્રી રત્નએ. જી
જી ભાઈ, પહેલાં તો આહિર સમાજમાંથી હું આવું છું. હું ચોવીસે કલાક નશો લઈને ફરું છું આહિરનો, અને સ્વાભાવિક છે કે મને લોહીનો લોહીમાં વણાઈને આવ્યું છે. હું આહિર છું એટલું મને છે, અને હું એ છું એટલે સામેવાળાને મારી પર ભરોસો છે કે એ ખોટું નહીં કરે મારી હારે, આહિર છે એ ખોટું નહીં કરે. આહિર એક પરંપરા છે આ ધરતી ઉપર. સમગ્ર ભારતભરમાં યાદવોની ઉજળી પરંપરા છે ને, યદુવંશ ક્ષત્રિય આહિર સમાજની એ પરંપરામાંથી હું આવું છું. પૂજ્ય દેવાયત બાપા હોય, ભોજા બાપા મકવાણા, નોંડા ડાંગર, પછી અમારા મહારાષ્ટ્રની તમે વાત કરી, એનો ઇતિહાસની તો વાત જ જવા દો. એટલો ગુજરાત આહિર સમાજનો ભારતભરનો ઇતિહાસ છે. અમે નસીબદાર છીએ કે આ ઇતિહાસ લઈ અને મા માની દયાથી, દ્વારકાવાળાની દયાથી કે અમને આહિરોમાં જન્મ આપ્યો છે. અમારી ઉજળી પરંપરાઓમાં જે નારી શક્તિએ કર્યું છે ને એ તો આ ધરતી ઉપર હું નથી માનતો, કોઈ જ્ઞાતિનો વિરોધ નથી, પણ જે આહિરાણીઓએ કર્યું છે ને આ ધરતી ઉપર, જે બલિદાનો આપ્યા છે ને, અને જે પરંપરાઓ અમારી ઉજળી કરી અને આહિરોને જે ઉજાગર કર્યા છે એ અમારા બહેનોએ કર્યા છે. સ્વાભાવિક છે, Maharas થયો, વર્લ્ડ રેકોર્ડ થયો. આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ નોંધ લીધી, રાષ્ટ્રપતિએ પણ નોંધ લીધી, અને એક વર્લ્ડ રેકોર્ડ થયો Maharas. એક ચેતના જાગી મહિલાઓમાં, બહેનોમાં. પરમ ઉપર પરમાત્મા દ્વારકાધીશ કયા સ્વરૂપમાં આવ્યા હોય કોઈને ખબર નથી, પણ દ્વારકા ખાતે એ જે કાર્યક્રમ અમે નિહાળ્યો, જે બહેનો રાસ લેતા હતા એ ગરબા નહોતા, એ Maharas હતો.